Surat શહેરમાં પાલ વિસ્તારમાં હોટલ ગ્રીન ફ્યુઝન માટે મેન્ટલ એસ્પેક્ટ વેબ ફિલ્મનો ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું. સાથે આવનાર નવી હિન્દી મૂવીનું નામ કલાકારો સાથે રિલીઝ કરવામાં આવ્યું. હોટલ ગ્રીન ફ્યુઝન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી મેન્ટલ એસ્પેક્ટ મૂવી વિશે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. તમામ કલાકારો આવેલા હતા. સાથે મૂવી ઓટીટી પ્લેટફોર્મ હંગામા અને એરટેલ એક્સ્ટ્રીમ્સ પર રિલીઝ થશે. જ્યોતિરાજ પ્રોડક્શન હેઠળ બનેલી હિન્દી મૂવી મેન્ટલ એસ્પેક્ટના મુખ્ય ડિરેક્ટર એક્ટર તરીકે અભિષેક સિંઘ અને ખાસ ભૂમિકા ભજવી છે. ખાસ કરી આ મૂવીનો મુખ્ય કન્સેપ્ટ મેન્ટલ એટલે કે જો માનસિક બીમારી હોય તો તેને પ્રોપર ઇલાજ કરવો અને આગળ જતાં શું તકલીફ થાય છે તેની માહિતી આ ફિલ્મ દ્વારા બતાવવામાં આવી છે. ઘણા બધા રસપ્રદ અંદર ટોપિક બતાવવામાં આવ્યા છે. સમગ્ર મૂવીનું શૂટિંગ surat શહેરમાં જ કરવામાં આવ્યું છે. 7 લાખથી વધુના બજેટથી બનાવેલી આ મૂવીમાં ડિરેક્ટર અભિષેક રાજપૂતે ઘણા બધા નવા ટેલેન્ટેડ એક્ટર અને એક્ટર્સને લોન્ચ કરી તેમને પોતાનો ટેલેન્ટ બતાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. સાથે સાથે આજે પ્રેસ કોન્ફરન્સ કરી પોતાની નવી આવનાર મૂવી ગોસ્ટ એસ્પેક્ટના નામની ઘોષણા કરી છે. તેમાં કામ કરનાર લીડ, સપોર્ટિંગ અને કોમેડી એવા તમામ ફિલ્મ આર્ટિસ્ટના નામ સાથે સ્ટેજ પર બોલાવી પરિચય કરાવ્યો. અમદાવાદ, મુંબઈ, વડોદરા, જામનગર, સુરતના તમામ ટેલેન્ટથી ભરપૂર કલાકારો હિન્દી મૂવીમાં કામ કરશે, જે હોરર, રોમાન્સ અને કોમેડીથી ભરપૂર હશે, જેનું શૂટિંગ પણ હવે ટૂંક સમયમાં શરૂ થશે. તો પ્રેસ કોન્ફરન્સ યોજી અભિષેક અને તેમની તમામ ફિલ્મની ટીમે કંઈક જુદું અને બધાથી અલગ ટોપિક ઉપર બનાવ્યું છે. મેન્ટલ એસ્પેક્ટ વેબ મૂવી જોવા માટે તમામ સુરતીઓને અપીલ કરી સપોર્ટ કરવા કહ્યું છે.
ચલો, આપણું નામ કહો.
जी, मेरा नाम अभिषेक सिंह है और मैं एक फिल्म डायरेक्टर हूँ ज्योतिराज प्रोडक्शन से, और मैंने अपना प्रोडक्शन अभी नया नया लॉन्च किया है और ये मेरी पहली फिल्म है जिसका नाम है मेंटल एस्पेक्ट्स। तो मेंटल एस्पेक्ट्स ऐसी फिल्म है जिसमें हम बताते हैं कि दिमागी हालत ख़राब होने के बाद भी आप अपना इलाज करवा सकते हैं, उसमें कोई शर्मिंदगी नहीं है।
सर, फिल्म का शूटिंग कहाँ कहाँ पे हुआ?
ये फिल्म का शूटिंग हमने surat में वेलोसिटी हॉस्पिटल में किया था और एक बाहरी जगह पे जो फार्म हाउस है वहाँ पे शूट किया था।
सर, कितना टाइम लगा था?
इस फिल्म की शूटिंग में करीबन 4 दिन लगे थे, क्योंकि
कौन सा कौन सा प्लेटफॉर्म पे आने वाला है?
जैसे कि मैंने अभी थोड़ी देर पहले बताया कि ये एयरटेल एक्सट्रीम और हंगामा टीवी पे आने वाला है।
अच्छा, क्या मैसेज देना चाहोगे?
मैसेज में मैं सिर्फ इतना देना चाहूँगा कि एक्चुअल में आर्टिस्ट और इन्फ्लुएंसर के जो डिस्टेंस है वो समझो, क्योंकि आर्टिस्ट आर्टिस्ट होता है, वो आपको एक परफेक्ट आर्ट देता है, लेकिन जो इन्फ्लुएंसर है वो सिर्फ इन्फ्लुएंसिंग ही कर सकता है। So influencer is a influencer and artist is artist. So please ये मेरे तरफ से मैसेज है कि ऐसे लोगों से दूर रहिए।
मूवी में ऐसी क्या बात है कि लोगों को आकर्षित करे?
आकर्षित करने के लिए एग्जैक्टली यही बात है कि इंडियन कल्चर में अभी भी लोग ऐसा समझते हैं कि पागल होना एक गुनाह है। नहीं, कोई भी बंदा किसी भी तरीके से मेंटली डिस्टर्बेंस में आ सकता है, तो उसको इग्नोर ना करके सिर्फ उसको फोकस में रखो कि हाँ, हम यहाँ पे जो करने आए हैं, मतलब जो हमारा इलाज हो रहा है वो अच्छे से हो रहा है, ना कि हमें कोई टॉर्चरिंग हो रही है। तो प्लीज़ ये आप ध्यान रख सकते हैं।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.